તમે કી એ વાલ્મીકરામ તો વાત ઉતરલા સુબન ઉતર એ શેઠો તમે

એ મારા એક મન છોકરાય આપણે આપણે એ ગોળ સુનો ઓડના એ એ સુના તાહી ગમે તો સુડે ચાંદો કે असतो एकटा कुठे बी वालमिकरांचा माल उतरला तुझा मी उतरन काय लावून तुम्ही डावकर साहेब तिथलं આવ દે એ ભૈયા એ સોનિયા પાનો આવ દે લે એ એ સોનિયા કડા કડા હે ના ના હા કોણ કોણ